નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. વિમાન દુર્ઘટનાના મૃતકોના આત્માની સદગતિ માટે અશ્રુભીની વિનમ્ર પ્રાર્થના સભા યોજાઈ. અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં ભયાનક અને આઘાતજનક એર ઇન્ડિયાના AI 0171 વિમાનની દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મુસાફરો, બાળકો, ભાઈઓ, બહેનો, પાયલોટ, ક્રૂ મેમ્બર તથા તબીબો કે જે ન માત્ર પ્લેનમાં હતા પણ એઓ કે જે ત્યાં મેસની અંદર લંચ લઈ રહ્યા હતા, એમની ઉપર વિમાન જઈ અને પડ્યું અને એ અકાળે મૃત્યુ પામ્યા અને પરિવારજનોને કારમો આઘાત સહન કરવો પડ્યો અને એ આઘાત સહન કરવા માટે પરમાત્મા એમને શક્તિ આપે એવી ભાવનાથી શ્રી કોટિયાડ ખડાયત સમિતિના સભ્યો દ્વારા કોટિયાડ પ્રભુજીના શ્રદ્ધાળુ પરિવારજનો દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ વખતે એમના પ્રમુખ શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
વિજયભાઈ, આજે શું કાર્યક્રમ હતો?
જય શ્રી કૃષ્ણ, જય કોટિયાડ. શ્રી કોટિયાડ ખડાયતા સમિતિ વતી પ્રમુખ વિજયભાઈ ઠેકડી. આજનો જે કાર્યક્રમ છે, તારીખ 12 જૂનના રોજ કુદરતી આફત પ્લેન ક્રેશ થયું, એમાં આવી પડી. એક જ સેકન્ડની અંદર 252 મૃતકો થયા. ખૂબ દુઃખદ ઘટના છે. એની સાથે બીજે મેડિકલની અંદર પણ ડૉક્ટર્સો પહેલા વર્ષના, સેકન્ડ યર્સના, એ પણ ખૂબ આઘાત સહન કરી રહ્યા છે. એમને પણ ઘણી મોટી નાની મોટી ઇન્જરી થઈ છે. એ પણ આપણે પ્રભુને પ્રાર્થના કે એમને ખૂબ શક્તિ આપે. જેટલા પણ મૃતકો અત્યારે જાહેરમાં આવે છે, એમના પણ દરેક સમાજના દરેક કુટુંબને પ્રભુ શક્તિ આપે એવી મારી પ્રાર્થના. આજે અમે લોકો સમાજ વતી શૈક્ષણિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, ખડાયતા સંબંધિત દરેક મોટી મોટી સંસ્થાઓ, સૌરાષ્ટ્ર સમાજના ખડાયતાઓ બધા ભેગા થઈ એક આ દુઃખરૂપી ભાગમાં અમે સહકાર આપવાની ભાવના થઈ અને આવા અમે અનેકે અનેક પ્રોગ્રામ કરતા રહીએ છીએ અને અમારી ફરજ છે. જય શ્રી કૃષ્ણ, જય કોટેક.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ ખડાયતા સમાજના વિવિધ સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક સંસ્થાઓના અગ્રણીઓ, પદાધિકારીઓ તથા સભ્યો પરિવારજનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. સમાજના વિવિધ સંગઠનોના અગ્રણીઓએ શ્રદ્ધાંજલિના શબ્દો રજૂ કરતા તમામ લોકોની આંખોમાં અશ્રુની ધારાઓ વહી રહી હતી અને સમગ્ર વાતાવરણમાં ભારે ગમગીની અને શોક છવાઈ ગયો હતો. પ્રાર્થના સભામાં અમેરિકા, કેનેડા સહિતના દેશમાં વસતા ખડાયતા સમાજના સભ્યો જોડાયા હતા. રવિવારે સાંજે દેશ વિદેશમાં વસતા ખડાયતા સમાજના દરેક પરિવારજનો તેમના ઘરે દીવો પ્રગટાવી તમામ મૃતકોના આત્માની સદગતિ માટે પ્રાર્થના કરવાનો સંકલ્પ પણ લીધો હતો. અને આ રિપોર્ટ અમારા પ્રતિનિધિ જ્યોતિભાઈ પટેલ દ્વારા અમદાવાદથી સ્પેશિયલ મોકલાવવામાં આવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપની હાથ રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.